પંચમહાલમાં તંત્રએ બદલી છે ટ્રાફિકના નિયમોની વ્યાખ્યા. સાવચેતી માટે લગાવેલા બોર્ડમાં ગંભીર છબરડા સામે આવ્યા. અકસ્માતને નિવારવા માટેના બોર્ડમાં અકસ્માતને આમંત્રણ આપતું લખાણ લખવામાં આવ્યું. ગતિમાં રહો સલામત રહો એવા ખોટા બોર્ડ લાગ્યા છે. બોર્ડમાં ગતિ ઘટાડવાને બદલે ગતિ વધારવાનો સંદેશ જાણે આપવામાં આવી રહ્યો છે. અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં ઘણી જગ્યાએ આવા ખોટા બોર્ડ લાગ્યા છે. વહેલી તકે ખોટા સાઇનબોર્ડ હટાવવા સ્થાનિકોની માંગ છે. અહીંયા એવું લખવામાં આવ્યું છે કે ગતિમાં રહો સલામત રહો, એટલે કે ઓવર સ્પીડમાં તમે ગાડી ચલાવો રહો અને સુરક્ષિત રહો તેવા ખોટા બેનર્સ બોર્ડ લગાવવામાં આવ્યા છે.
આટુથી ઘોઘંબા રસ્તા ઉપર જે બોર્ડ માર્યા છે એમાં ગતિમાં રહો અને સલામત રહો એવું લખેલું છે. તો અમારે શું સમજવું કે ટર્નિંગની અંદર ગતિમાં કેવી રીતે રહેવું અને સલામત કેવી રીતે રહેવું? આ બાબતનું અમારું આપશ્રીના માધ્યમ દ્વારા ધ્યાન દોરવા માટે નિવેદન છે કે આ જે ગંભીરતાને આ જે ભૂલ કરી છે એની વહેલી તકે સુધારે એવી અમારી ઈચ્છા છે.
હર્ષદ મહેરા વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. હર્ષદ, ક્યારે નજર પડી કે આવા પ્રકારના બોર્ડ લાગેલા છે અને આશરે કયા રૂટ ઉપર કેટલા બોર્ડ લગાવવામાં આવ્યા છે ખોટા સાઇન બોર્ડ?
જે પ્રીતિ, આ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામોમાં દેખાઈ રહ્યા છે આ બોર્ડ. અને જે હાલ જે હાઈવે બનાવેલો હતો, હાઈવે બનાવ્યા બાદ આ બોર્ડ થોડાક સમય પહેલા જ લગાવવામાં આવ્યા છે, જેની અંદર જે બોર્ડ લગાવનાર કોઈ એજન્સી છે એ એજન્સી દ્વારા બોર્ડ આડેધડ લગાવી દેવામાં આવ્યા છે. જે ટર્નિંગ હોય, લગભગ 90 એંગલ જેટલો ટર્નિંગ હોય, ત્યાં વાહનની ગતિ ધીમી ટર્ન હોય, કારણ કે સામેથી કોઈ વાહન આવી જાય તો અકસ્માત થવાની સંભાવના રહેતી હોય. એની જગ્યાએ તે જગ્યાએ બોર્ડ આપ જોઈ શકો છો દ્રશ્યમાં, ગતિમાં રહો અને સુરક્ષિત રહો, એ કોઈ પણ પ્રકારે સંભાવના ના આવે એવું બોર્ડ મારેલું છે. ગામડાનો માણસ હવે ભણી રહ્યો છે, અભણ નથી. આ બોર્ડ વાંચીને જો એનું અનુકરણ કરવા જાય તો ચોક્કસ અકસ્માત થાય તેવી શક્યતા. આવા અનેક વળાંકો ઉપર આવા બોર્ડ જોવા મળી રહ્યા છે. આવા બોર્ડ હટાવાય એ જરૂરી બની.
જી બિલકુલ હર્ષદ, આભાર તમામ વિગતો માટે.